પૈસા વધારે આ ટોક ઓફ ધ ટાઉન બન્યું છે જે રીતે ચોરીના મામલાને લઈને પોલીસની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા મોટી સંખ્યામાં લોકોને લઈને પોલીસ સ્ટેશને પહોંચ્યા ફરિયાદ નોંધાવવા પરંતુ પોલીસ દ્વારા અત્યાર સુધી ફરિયાદ નોંધવામાં નથી આવી ગઈ કાલે સાંજનો આ બનાવ છે આ ઘટનાને બાર કલાક કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે છતાં હજી માફિયાઓ સામે ફરિયાદ નોંધવામાં ન આવતા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોલીસ સ્ટેશન ભારત ધામા નાખ્યા હતા રાત્રિ રોકાણ કર્યું હતું અને આગળના કાર્યક્રમો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે તેમનો એક વિડીયો સામે આવ્યો છે જે વિડીયોમાં તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો નમસ્તે મિત્રો અત્યારે હું અને અમારી ટીમના સૌ સાથી મિત્રો ગામના સૌ નાગરિકો વિસાવદર તાલુકાના અલગ અલગ ગામથી પધારેલા સૌ જાગૃત નાગરિકો અમારા કાર્યકર્તાઓ બધાએ અત્યારે રાતના અગિયાર વાગ્યે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બેઠા છીએ આજે પેલી ઓગસ્ટ બે હજાર ને નો દિવસ છે ઓગસ્ટ એટલે ક્રાંતિનો મહિનો ઓગસ્ટ એટલે આઝાદીનો મહિનો પણ હકીકત જુઓ કે આપણે હજુ ગુંડા નથી થયા અંગ્રેજોથી તો થઈ ગયા અને આ ગુંડા માફિયાઓથી આઝાદી મળવાની બાકી છે સવારના અગિયાર વાગ્યા થી આ ઘટના આલે છે કે વિસાવદર આખો તાલુકો માત્ર વિસાવદર નહીં ભેસાણ પણ ભેગું અને આમ તો આખો જુનાગઢ જિલ્લો પણ હું તો ધારાસભ્ય તરીકે અમારા વિસ્તાર પૂરતી વિસાવદર અને ભેસાણ બંને તાલુકામાં અને આપણે વિસાવદર બેઠા એટલે વિસાવદરમાં અનાજ અનાજની કરોડો રૂપિયાની ચોરી કરી છે ખુલ્લે આમ ચોરી કરી છે હજારો લોકોને ખબર છે ચોરી થઈ છે છતાંય પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી પોલીસ છે એ પુરવઠા નાયબ મામલતદાર ઉપર ઢોળે છે પુરવઠા નાયબ મામલતદાર મામલતદાર ઉપર ઢોળે છે મામલતદાર પુરવઠા અધિકારી પર ઢોળે છે પુરવઠા અધિકારી કલેક્ટરનું નામ વટાવે છે કલેક્ટર કોનું નામ દે રામ જાણે દરેક વ્યક્તિ પોતાની જવાબદારીથી છટકવાની ભરપૂર કોશિશ કરે છે કેમકે તમે એક વાતની કલ્પના કરો કે આ અનાજ માફિયા કેટલા મજબૂત હશે અને એને રાજકીય રીતે કેવડો મોટો ટેકો હશે કેવડો મોટો સપોર્ટ આ માફિયાઓને હશે કે મામલતદાર સાંભળવા તૈયાર નથી પીઆઈ સાંભળવા તૈયાર નથી જિલ્લા પુરવઠાથી કોઈ સાંભળવા તૈયાર નથી એનો અર્થ એવો થયો કે વિસાવદરમાં અનાજ માફિયાઓની શક્તિ કેવી કલ્પનાનો વિષય છે હવે અહીંયા બહુ રીલ સારી બનાવે છે એમણે મને પૂછ્યું કે કયો કાયદો લાગે ધારો કે આપણે સોનીની દુકાને સોનું લેવા જઈએ અને આપણે એની પાસેથી દસ તોલા સોનું લઈએ દસ તોલાનું પેમેન્ટ આપીએ દસ તોલાના પૈસા આપીએ અને ઠગાય તો જો દસ તોલાને બદલે આઠ તોલા સોનું આપે તો છેતરપિંડી છે પણ દસ કિલો ઘઉં ના બદલે આઠ કિલો ઘઉં આપે તો અહીંયા બેઠેલા સિંઘમ સાહેબ ને ગુનો નથી દેખાતો શું કામ કેમ કે ઘણી વખત પગાર કરતાં હપ્તો મોટો મળતો હોય તો દેશ જાય ભાડમાં શું ફરક પડે છે પગાર ઉપર જિંદગી નથી હપ્તા ઉપર જિંદગી છે તો અહીંયા કોઈને લાગતું જ નથી કે ગુનો છે દસ તોલા સોનાના બદલે આઠ તોલા સોનું આપો તો ગુનો છે દસ કિલો ઘઉંના બદલે આઠ કિલો ઘઉં આપો તો ગુનો કેમ નથી બનતો મને એ સમજાતું નથી લોજિક આ ખુલ્લેઆમ છેતરપિંડીનો અને વિશ્વાસઘાતનો ગુનો છે કાયદામાં એની કલમય છે પણ કેમ કે સત્તા પક્ષ દ્વારા ગુંડાઓને માફિયાઓને ભાજપનું ભરપૂર સમર્થન મળે છે એટલે પોલીસને ગુનો દેખાતો નથી બીજી વાત કે દરેક અનાજ મેળવનારા વ્યક્તિઓને અનાજ ઓછું જ મળે છે તો જગ જાહેર છે બધાને ખબર છે ગામો ગામ ઓછું આપે છે અને સેજ તમે અવાજ ઉઠાવો તો તારું કુપન બંધ કરાવી દેશ તારું કાર્ડ બંધ કરાવી દેશે એવી ધમકી મારે છે એટલે લોકો ચલાવી લેશે કે કઈ વાંધો નહીં દસ નહીં તો આઠ કિલો ભલે આઠ કિલો પણ ચલાવી લેશે સરકાર બે મહિનાનું અનાજ જુલાઈ મહિનામાં સરકારે મોકલ્યું બે મહિનાનું અનાજ લેવા માટે થઈ અને જ્યારે દુકાન ઉપર બેઠેલો કોઈ માણસ વ્યક્તિને જનતાને એવું કે તમારો અંગૂઠો મૂકો તમને અનાજ મળશે અથવા એવું બંને બાજુ બે માનતા હોય દુકાનદારી માનતો હોય ને એ માનતો હોય કે હું અહીંયા અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે હવે મને હું એ માનું છું કે મને અનાજ મળવાનું છે એવું માનીને હું અંગૂઠો મૂકું છું પણ અંગૂઠો મૂક્યા પછી મારા ભાગનું અનાજ તો મને મળતું નથી એનો અર્થ એવો થયો કે મારી સાથે અને વિશ્વાસઘાત થયો છે મેં વિશ્વાસ કર્યો કે હું અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે એ વિશ્વાસ સાથે મેં અંગૂઠો મૂક્યો મારો અંગૂઠો લાગ્યો એટલે મને અનાજ તો મળ્યું નહીં તો મારા વિશ્વાસ સાથે ઘાત થયો છે એ મારી સાથે વિશ્વાસઘાત થયો છે હજારો લોકો કહે છે કે અમને અનાજ જ નથી મળ્યું અમારા અંગૂઠા તો લઈ લીધા છે તો અંગૂઠો મુકાવડાઈ લીધો ને અનાજ ના આપ્યું તો વિશ્વાસઘાત છે છેતરપિંડી છે ઓછું અનાજ આપવું એ છેતરપિંડી છે ઠગાય છે પણ વિસાવદર પોલીસના સાહેબોને આમાં કોઈ કલમ નથી જડતી કાયદામાં કઈ કલમ છે કયો ગુનો છે અમારામાં નથી આવતું તો આ તો ખરેખર કઈ હદની ગુંડાઓની ગુલામી પોલીસ ગુલામી કરે છે વિસાવદરના અનાજ માફિયાઓની કેવડી મોટી તાકાત છે કે વિસાવદરના ના પીઆઈ પણ ડરે છે એને કલમ નથી જડતી બીજી વાત કે મારો અંગૂઠો દુકાન ઉપર મુકાવી દીધો ફિંગરપ્રિન્ટ સ્કેન થઈ ગઈ અને મારા ભાગના મારા અધિકારના 20 કિલો ઘઉં મને મળ્યા નથી તો એ 20 કિલો ઘઉં ક્યાં ગયા એ તો ચોરી થઈ ગઈ તો પોલીસને હજુ એવું નથી લાગતું કે ચોરીની વ્યાખ્યામાં આવે છે એ એવું માને છે છે કે આણે બીજે કબૂતરને ચણ નાખી દીધી એટલે એટલે પોલીસ મને ચોરીની વ્યાખ્યા પૂછે છે કે તમે ધારાસભ્ય છો તમે આમ છો ચોરીની શું વ્યાખ્યા હોય ભાઈ મારો અંગૂઠો લઈ લીધો મારા ભાગના દસ કિલો ઘઉં મને આપ્યા નથી તો એ દસ કિલો ઘઉં કઈ દાન દક્ષિણામાં તો આપ્યા નહીં હોય ચોરી જ થઈ ગઈ છે છતાં પોલીસ ની ચોરી ની વ્યાખ્યા સમજાતી નથી કે આ ચોરી કહેવાય છેતરપિંડી કહેવાય વિશ્વાસઘાત કહેવાય આની તમારે એફઆઈઆર કરવી જોઈએ એ એફઆર કરવા ના પાડે છે અને હવે એફઆઈઆર નથી કરતા એટલે હું અહિયાં ગરીબોના હકની લડાઈ લડવા માટે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બેઠો છું ગુજરાત ભરના લોકોને મારી લાગણી છે કે જો તમને એમ લાગે કે ગોપાલ ઇટાલિયા સાચા મુદ્દા ઉપર વાત મૂકે છે જો તમને એમ લાગે